નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. Jd vlog Jayesh Dafda YouTube channel ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 8ની અંદર જે Gyansadhna merit scholarship છે તેનું ફોર્મ કઈ રીતે ભરવું તે આ વિડીયોના માધ્યમથી જોઈએ. તો પહેલાં તો ફોર્મ કોણ ભરી શકે કે જે વિદ્યાર્થી 1થી 8 ધોરણ સરકારી સ્કૂલ અથવા તો ગ્રાન્ટેડ સ્કૂલની અંદર જેમણે અભ્યાસ કર્યો હોય તે આ સ્કોલરશીપનું ફોર્મ છે તે ભરી શકે અને સ્કોલરશીપ આપી શકે. અને સ્કોલરશીપ આપ્યા પછી જો તમે પાસ થઈ જાઓ, મેરિટમાં આવી જાય બાળક, તો તેની અંદર બાળકને જે સ્કોલરશીપ છે તે મળવા સરકાર દ્વારા નિર્ધારિત કરેલી જે સ્કોલરશીપ છે તે મળવા પાત્ર છે. તો તેમાં સ્કોલરશીપ છે તમે 9, 10, 11, 12, 12 ધોરણ સુધી છે તે સરકારે જે નિર્ધારિત કરેલી જે સ્કૂલો છે તેમાં એડમિશન લ્યો તો તે શિક્ષણ ફી બાદ મળે છે અથવા તો તેને સ્કોલરશીપ છે જે નક્કી કરેલી તે તમને મળવા પાત્ર છે. તો આપણે જોઈએ કે ભાઈ ફોર્મ કઈ રીતે ભરવું. તો સૌપ્રથમ તમારે ચીપસેટની અંદર જવાનું છે. ચીપસેટ ખોલશો એટલે અહીંયા સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ કે જે આપણે જ્ઞાન સેતુ ધોરણ 5ના ફોર્મ ભરેલા હતા તે જ ફોલ્ડરની અંદર જવાનું છે અને ત્યાં આપણે ટચ કરીએ તો આ રીતે તમારે હોમ મેનુની અંદર જશો એટલે અહીંયા સીજીએમએસ 2026-27 નોંધણી કરો તે બતાવશે. તે નોંધણી કરો એટલે એની અંદર કરશો એટલે આ રીતે તમારે ધોરણ 8 આવશે અને ધોરણ 8 આવે તો ત્યાં તમે ટચ કરશો એટલે અહીંયા મેં ઓલરેડી ફોર્મ ભરી દીધા છે એટલા માટે મારે આ રીતનું આવે છે. પણ ત્યાં તમારે ધોરણ સિલેક્ટ કરવાનું આવશે. ધોરણ સિલેક્ટ કરો ત્યાર પછી વિદ્યાર્થી સિલેક્ટ કરવાનું આવશે. વિદ્યાર્થી સિલેક્ટ કરો એટલે આ રીતના વિદ્યાર્થીઓ છે તેનું જે આ રીતનું નામ આવશે અને અહીંયાથી તમારે વિદ્યાર્થી છે એ સિલેક્ટ કરવાનો રહેશે. વિદ્યાર્થી સિલેક્ટ કરો એટલે આ રીતનું વિદ્યાર્થીની બધી ડિટેલ છે તે અડધી ડિટેલ તમારે ભરેલી હોય છે. તો એમાં વિદ્યાર્થીનો યુડાઇસ નંબર આવી જશે, વિદ્યાર્થીનું નામ આવે છે, પછી તેમાં તમારે મોબાઈલ નંબર છે તે એડ કરવાનો રહેશે અને ત્યારબાદ તમારે જે શિક્ષકનો મોબાઈલ નંબર છે નાખવાનો છે. પછી જાતિ છે એ તમારે આપેલી હશે અને તમારે પેટા કેટેગરી છે તે તમારે એમાં એડ કરવાની રહેશે. પેટા કેટેગરીની અંદર આપણે જુઓ તો અલગ અલગ છે કે ભાઈ સોશિયલ એન્ડ એજ્યુકેશન બેકવર્ડ તે છે, માઇનોરિટી છે, તે અલગ અલગ જ આવે છે, તે તમને લાગુ પડતી હોય તે તમે એની અંદર ભરી શકો. અને જાતિ તો મેલ ફિમેલ છે, જન્મ તારીખ છે તે એક જીઆર મુજબ કન્ફર્મ કરી લેવી કઈ જન્મ તારીખ છે, પરીક્ષાનું માધ્યમ છે તે આપેલું છે. અને ત્યારબાદ નીચે જોઈએ તો સ્કૂલની માહિતી આપેલી છે, શાળાનો કોડ, શાળાનું સરનામું છે તે આપેલું હશે.
પછી તાલુકો છે, શાળા ક્લસ્ટર છે, ગામનું નામ છે અને શાળાનો પ્રકાર છે તે આવશે. આ ફોર્મ ભરી અને તમે સબમિટ આપશો. સબમિટ આપો એટલે બધા જ ફોર્મને પછી સેવ આપવાનું રહેશે. બધા જ ફોર્મ છે ત્યારે તમે ભરી દેશો. ફોર્મ બધા ભરી અને ત્યાર પછી તમારે ફાઇનલ સબમિટ આપવાનું છે. બધા ફોર્મ ભરાઈ જાય ત્યાર પછી નીચે આપેલું છે કે હું સંમતિ છું કે ઉપર દાખલ કરેલી તમામ માહિતી સાચી છે, તે તમારે ફોર્મ ભરી અને ત્યાં નીચે આપણે પીડીએફ ડાઉનલોડ એવું લખેલું છે. તો જે તમે ફોર્મ ભરેલું છે તે સ્વીકૃતિ ફોર્મ છે તે તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. તેના ઉપર ટચ કરશો એટલે તે ફોર્મ છે તે ઉપર અહીંયા આપણને ડાઉનલોડ થયેલું બતાવશે અને અહીંયા ડાઉનલોડ કરેલે આ રીતનું જે વિદ્યાર્થીએ પરીક્ષા આપેલ છે તેનું ફોર્મ છે તે આ રીતે આપણે ભરી શકીએ છીએ અને તેની માહિતી છે તે આવી શકે છે. તો મિત્રો, આ રીતે Gyansadhna merit scholarshipનું ફોર્મ છે તે ભરવાનું છે અને ફોર્મ ભરતી વખતે બધી ડિટેલો છે તે ધ્યાનથી જોઈ અને પછી ફાઇનલ સબમિટ આપવાનું છે, કેમ કે ફાઇનલ સબમિટ આપ્યા પછી તેમાં કોઈ સુધારો થઈ શકશે નહીં. તો મિત્રો, જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને Subscribe કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.